Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની જે.પી. રોડ પોલીસ સ્ટેશનની શી ટીમની ગાડીમાં જ હેડ કોન્સ્ટેબલ તેના મિત્રો સાથે દારૂની મહેફિલ માણતો ઝડપાયો.
વડોદરાની જે.પી. રોડ પોલીસ સ્ટેશનની શી ટીમની ગાડીમાં જ હેડ કોન્સ્ટેબલ તેના મિત્રો સાથે દારૂ પીતો હતો. જ્યાં કામ કરતો હતો તે પોલીસ સ્ટેશનમાં જ હેડ કોન્સ્ટેબલ અને તેના મિત્રો સામે ગુનો નોંધવામાં આવ્યો. ઘટના ઉત્તરાયણ પર્વની છે, જેમાં મહિલા માટે ખાસ બનાવેલી પોલીસની શી ટીમની ગાડીમાં જ પોલીસ અને મિત્ર દારૂની પાર્ટી કરતા હોવાની ઘટના સામે આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો. ઉત્તરાયણના દિવસે બપોરના સમયે એક જાગૃત નાગરિકે જે.પી. રોડ પોલીસ મથકે ફોન કરી પીસીઆર વાનમાં દારૂ પીવાતો હોવાની માહિતી આપી હતી, જેથી પોલીસે ફોન કરી આ પીસીઆરને જે.પી. રોડ પોલીસ મથકે બોલાવતા મુજ મહુડા હનુમાનનગર ખાતે હનુમાનજી મહારાજના મંદિર પાસે ઉભેલી પીસીઆરના ત્રણેય જણા જીપ લઈને પોલીસ મથકે આવ્યા, જેમાં હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ દશરથસિંહ સરવૈયા, મિત્ર સાકિર કાદર મણિયાર અને પીસીઆરનો ડ્રાઈવર માલવ કહાર લથડિયા ખાતી હાલતમાં પોલીસ મથકે આવતા પોલીસે ત્રણેયની અટકાયત કરી ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી.